મધ્યપ્રદેશથી મોરબી તરફ જતી ખાનગી ટ્રાવેલ્સની બસમાં મુસાફરી કરી રહેલા મહિલા જોડે ચાલુ બસે બસના ડ્રાઈવર અને કંડક્ટરે દુષ્કર્મ આચરતા ચકચાર મચી જવા પામી છે. જે બાદ હેમાનિયતનો શિકાર બનેલી મહિલા દ્વારા બંને નરાધમો સામે મોરબી જિલ્લાના મિયાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા મોરબી પોલીસે બંને આરોપીને ઝડપી દાહોદ પોલીસને સુપરત કરતા દાહોદ એ ડિવિઝન પોલીસે ડ્રાઈવર અને કંડક્ટરની ધરપકડ કરી લીધી છે. તો મળી આવતી જાણકારી અનુસાર મધ્યપ્રદેશના રાજગઢ ખાતેથી અમરદીપ ટ્રાવેલ્સ નામક ખાનગી લક્ઝરી બસમાં મોરબી ખાતે મજૂરી અર્થે જવા મહિલા પોતાના પરિવાર સાથે નીકળી હતી, જ્યાં રસ્તામાં રાત્રિના સમયે બસ દાહોદ જિલ્લાના ગરબાડા બ્રિજ પાસે પસાર થઈ રહી હતી. તે સમયે ભોગ બનનાર મહિલા એકલી નજરે પડતા બસના ચાલક ગણેશ બદ્રીલાલ ડામોર તેમજ કંડક્ટર આશીષ અંશિલ ભીલની નિયત બગડી હતી. આ સમયે બસમાં મુસાફરી કરી રહેલા અન્ય મુસાફરો ઊંઘી જતા રાત્રિના અંધારામાં આ નર પિચાસી નરાધમોએ મહિલાઓને જાનથી મારી નાખવાની ધામધમકી આપી બસના કેબિનમાં વારાફરતી દુષ્કર્મ આચરતા મહિલા આ બંનેની હેવાનિયતનો શિકાર બની જવા પામી હતી. ત્યારબાદ બીજા દિવસે બસ મોરબી જિલ્લાના મોરબી ખાતે પહોંચતા દુષ્કર્મનો ભોગ બનેલી મહિલા બસમાંથી ઉતરી ગઈ હતી. ત્યારે ભોગ બનનાર મહિલા મોરબી ખાતે ઉતર્યા બાદ પીડિતાએ 181ની મદદ લીધી હતી અને બસમાં મુસાફરી સમયે પોતાની સાથે બનેલી ઘટના અંગે પીડિતાએ અન્ય લોકોને જાણ કરતા મોરબી 181ની ટીમને જાણ કરવામાં આવી હતી. તો મહિલા સાથે દુષ્કર્મ મામલે ગંભીર બનેલી મોરબી પોલીસે પણ સક્રિય બની હતી અને ચાલુ બસમાં હેવાનિયત આચરનાર ડ્રાઈવર કંડક્ટરની ઓળખ કરી લેવામાં બાદ બંનેની ધરપકડ કરી મોરબી પોલીસ દાહોદ ખાતે લઈ આવી હતી. જ્યાં દાહોદ એ ડિવિઝન પોલીસ મથકમાં ડ્રાઈવર ગણેશ ડામોર અને કંડક્ટર આશીષ ભીલ સામે ગુનો નોંધી બંનેની ધરપકડ કરી લેવાઈ હતી. તો જે બસમાં દુષ્કર્મની ઘટના બનવા પામી હતી તે બસ પણ પોલીસ દ્વારા કબજે કરી લેવામાં આવી હતી.
દાહોદ જિલ્લામાં આજના દિવસે એક રેપનું કેસ દાખલ થયું છે. એ ઘટના એવી રીતની છે કે 8 તારીખે સાંજે 6 વાગે ભોગ બનનાર રાજગઢ, જે કે એમપી રાજ્યમાં આવે છે, તો રાજગઢથી અમરદીપ ટ્રાવેલ્સની બસ લઈને એમના જે મજદૂરી કામ કરવા માટે હળવદ જવા માટે બસ લીધી હતી અને એ બસમાં ડ્રાઈવર અને કંડક્ટરે આ મહિલા સાથે દુષ્કર્મ કર્યું હતું રાત્રે, જ્યારે તમામ પેસેન્જર સૂતેલા હતા. અને ભોગ બનનારનું એવું કહેવાનું છે કે બે બે વખત ડ્રાઈવર અને કંડક્ટરે એમને સાથે દુષ્કર્મ કર્યું હતું. અને સવારે જ્યારે આ મહિલા ભોગ બનનાર હળવદ પહોંચી ગઈ ત્યારે એમને પતિને એમને આખી વાત બતાવી અને ત્યારે 181 અભયમના ફોન કરીને પોલીસને આ બાબતની જાણ કરી. પછી મોરબી પોલીસે તપાસ હાથ ધર્યું અને બસ સ્ટેન્ડ જઈને ડ્રાઈવર અને કંડક્ટરની ઓળખાણ થઈ અને મોરબી પોલીસ પછી ગઈકાલ ભોગ બનનાર અથવા તો આરોપીઓને લઈને દાહોદ જિલ્લા ખાતે આવી અને ઝીરો એફઆઈઆર ટ્રાન્સફર કરવામાં આવ્યું અને અહીંયા રજિસ્ટર કરવામાં આવ્યું છે. હાલ આગળની તપાસ ચાલુ છે.
નઈમ મુંડા સાથે CN24 news, Dahod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.